ડાંગ દક્ષિણ વન વિભાગના શામગહાન રેન્જના આરએફઓ અને તેમના સ્ટાફે પાંચ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ ઝડપ્યો હતો. ડાંગ જિલ્લાના દક્ષિણ વન વિભાગના નાયબ વન સંરક્ષક નીરજ કુમારના માર્ગદર્શન હેઠળ શામગહાન રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર ચિરાગ માછી અને તેમના સ્ટાફે બાતમીના આધારે જાહેર વોચ ગોઠવી હતી. તે દરમિયાન મોડી રાત્રે બે વાગ્યાના અરસામાં એક પિકઅપ જીપ નંબર એમએચ પંદર સીકે ચાલીસ ઓગણએંસીનો પીછો કરી તેને અટકાવી વાહનમાં તપાસ કરતા તેમાંથી ગેરકાયદેસર રીતે કાપવામાં આવેલા ખેરના ઝાડના લાકડા નંગ સત્તર મળી આવ્યા હતા. આ લાકડાની અંદાજિત કિંમત રૂપિયા પંચાવન હજાર આંકવામાં આવી છે, જ્યારે વાહન જેની કિંમત આશરે રૂપિયા પાંચ લાખને પણ જપ્ત કરવામાં આવ્યું છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા લાકડા ચોરની તપાસ ચાલી રહી છે. વન વિભાગની આ સફળ કાર્યવાહીને કારણે જંગલ સંપત્તિનું રક્ષણ કરવામાં સફળતા મળી છે અને લાકડાની ગેરકાયદેસર હેરફેર કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.